નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ મોરારી બાપુને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ગંભીરા પુલ દુર્ઘટના, મોરારી બાપુએ સહાય જાહેરાત કરી. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે ગંભીરા પુલ દુર્ઘટનામાં મૃતકના પરિવારજનોએ મોરારી બાપુને ત્યારે સહાય જાહેરાત કરી છે. તો વધુ જણાવી દઈએ કે મોરારી બાપુએ મૃતકના પરિવારોને કુલ 2.25 લાખની ત્યારે મિત્રો સહાય જાહેરાત કરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા મોરારી બાપુએ દરેક મૃતકના પરિવારને 15,000 રૂપિયાની સહાય જાહેરાત કરી છે. તો આજે વડોદરા સ્થિત રામકથાના સ્ત્રોત રાજુભાઈ દોશી મારફતે પરિવારોને સુધી પહોંચાડવામાં આવશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.